બનાસકાંઠા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની કાર્યવાહી. ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે 17,50,000 કુલ 4037 કિલો ઘીનો જથ્થો કરાયો જપ્ત. જવાબદારો સામે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરાઈ. બનાસકાંઠા જિલ્લા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર બનાસકાંઠા દ્વારા ડીસા સ્થિત શ્રી નવકાર ડેરી પ્રોડક્ટ પેઢી ખાતે રેડ કરવામાં આવી હતી. ફૂડ વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ જવાબદારો સામે કાર્યવાહી કરીને ગાયના ઘીના શંકાસ્પદ 11 જેટલા શંકાસ્પદ નમૂનાઓ લઈને કુલ 17,50,074 રૂપિયા કિંમતનું 4037 કિલો ઘીનો જથ્થો જપ્ત કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી તેમ ફૂડ વિભાગના ડેઝિગ્નેટેડ ઓફિસરશ્રી દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. Bureau chief Iqbal Memon, Banaskantha.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.